આમાં કાંઈ ન હોય, ધાણી ફોડીને પછી દૂધ ગરમ કરીને અંદર નાખી દેવાની, ખાંડ નાખી દેવાની.
જો મેહુલ આવી ગયા છે ને મેહુલને ફરાળ કરવા આપી દીધું છે.
મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, તો શ્રાવણ મહિનાની આપ સૌને હાર્દિક શુભકામના. ભોળાનાથ આપ સૌની મનોકામના પૂરી કરે એવી શુભેચ્છા પાઠવું છું. અને આજે જુઓ, સવારનો પાંચ વાગ્યાનો વરસાદ આવે છે એક ધારો. આમ જુઓ, અહીંયા પાણી પાણી થઈ ગયું છે, તો એ અત્યારે ધીમો થઈ ગયો છે. સવારમાં તો ધાર્મિકને સ્કૂલે જવાનું હતું ને તો કેવો ધડબડાટી વરસાદ આવતો હતો, ધબધબાટી જોરદાર વરસાદ આવતો હતો. પણ અત્યારે ધીમો થઈ ગયો છે વરસાદ. તો અત્યારે આવે છે, ધીમોય નથી ને ફૂલે નથી, પણ તોય અત્યારે ઓછો થઈ ગયો. સવારના પાંચ વાગ્યાનો છે ને કાલ રાત્રે વરસાદ આવતો હતો, બહુ વરસાદ આવતો હતો. અને આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. ગીતાજીના પાઠને એવું બધું કરી નાખ્યું, ધાર્મિક ભાઈને સ્કૂલે મોકલી દીધા નાસ્તા પાણી કરી. અને આપણે હવે કામકાજ બધું કરવાનું બાકી છે, તો ચાલો ફટાફટ કામ કરી નાખીએ. અને કુંડા જુઓ, પાણી મેં હજી હમણાં કાઢ્યું હતું, પાછા ભરાઈ ગયા બધા. અને હવે બધું પાછું ફરીને આપણે સાફ કરવું પડશે. તો ચાલો હવે આપણે કામની શરૂઆત કરી દઈએ. ઓમને મેહુલ જાગે ત્યાં આપણે નવરા થઈ જાય અને આપણે નોકરીએ જવાનું પાછો નવ વાગે ટાઈમ થઈ જાય, તો હાલો ફટાફટ થઈ જાય નવરા. અને પવન જુઓ કેવો મસ્ત અને ઠંડો ઠંડો પવન આવે છે. વાતાવરણ સરસ મજાનું ઠંડુ છે. વરસાદ રહી જાય સારું, મારે નોકરી જવાનો ટાઈમ થાય ત્યાં ભગવાન કરે. કારણ કે ભોળાનાથ હવે પ્રસન્ન થયા છે તો ક્યારે વરસાદ કરશે એનું નક્કી નહીં. ભોળાનાથનું દેવું જ છે, વર્ષા કરે તો વર્ષા કરે. ચાલો આપણે હવે કામે લાગી જઈએ.
તો અત્યારે આપણે સવારનું કામકાજ કરી નવરા થઈ ગયા છે ને અત્યારમાં નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. અને હું છે ને ચાટ મસાલોને એવું વેચવા માટે લાવું છું, તો તમારે કોઈને કોઈને લેવું હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, તો તમને હું પહોંચાડી દઈશ. અને ક્યાં રહ્યો છે, સુરતમાં રહેતા હોય એના માટે છે, તો નજીકના વિસ્તારમાં રહેતા હશે તો હું તમને પહોંચાડી દઈશ. અને જો આ બધી વસ્તુ છે, આ બધા બધી જાતના મસાલા તમને મળી જાય. ચીઝ મસાલો છે, છાશના મસાલા છે, પછી પેરી પેરી મસાલા, બધા મસાલા મળી જશે. પછી છાશનો મસાલો છે, પછી આ કોકો પાવડર છે. કોકો પાવડર છે ને એકદમ નેચરલ આવે છે, ઓર્ગેનિક આપણે કહીએ ને તો ઓર્ગેનિક પાવડર આવે છે. અને તેની સાથે છે ને આપણે બે ચાટ મસાલા પણ ફ્રી મળી જવાના છે. જો આ ચાટ મસાલા છે, આની સાથે આપણે બે મસાલા ફ્રી મળી જશે. અને એકદમ સરસ મસાલા આવે છે. તમારે કોઈને લેવા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આપણે નોકરીનો ટાઈમ થઈ ગયો છે, ચાલો આપણે હવે જઈ આવીએ. ચાલો અત્યારે આપણે નોકરી થઈ ગયા છે ને આજે છે ને ઘરે આવવામાં બહુ મોડું થઈ ગયું, પોણા બે થઈ ગયા. કેમ કે આજ થોડીક મોડી ગઈ હતી, વરસાદ આવતો હતો ને એટલે તો પછી મોડી આવી, પોણા બે થઈ ગયા. પછી બધા સૂઈ ગયા હોય ત્યારે પછી ઘરે વહીએ. અને ધાર્મિક ભાઈ વાંચવા વયા ગયા છે એના દોસ્તારના ઘરે, ઓમભાઈ સ્કૂલે વયા ગયા, ઓલા કોલેજ વયા ગયા છે, અને હું ને મેહુલભાઈ હાર વાર આવ્યા. તો ચાલો જમી લઈએ, જમવાનું બાકી છે. જમવાનું બનાવીને જ ગઈ હતી સવારમાં. શું બનાવ્યું હતું? હા, ચોળીનું શાક ને રોટલી બનાવ્યું છે. તો ચાલો જમી લઈએ. જો મેહુલ આવી જ ગયા છે, તો મેહુલને જમવાનું છે, તમારે બેન જમવાનું બાકી છે. તો હાલો બધે અમે બે હારે જમી લઈએ. તો ચાલો બધા જમવા, જમવાનું તૈયાર કરી નાખો. મેહુલ હાથને એવું ધોવે ત્યાં બે જણા એક હારે જ આવ્યા, તે મેં હાથને એવું ધોયું ને એ આવી ગયા. મેં કીધું સારું હાલો આપણે હારે જ જમી લઈએ. જો પોણા બે ને પાંચ થઈ ગઈ છે, બોલો.
તો ચાલો બધા મિત્રો જમવા. આજ તો હું ને મેહુલ બે હારે આવી ગયા હતા નોકરી પરથી, તો પછી મેહુલ પાછા જમીને વયા ગયા ને હું પછી ઘડી કૂદી હતી અને પછી જાગીને કામ કર્યું. અને વરસાદ જેવું વાતાવરણ તો જો હજી હવાનું જ, બપોર પણ વરસાદ નથી આવ્યો, પણ વરસાદ જેવું વાતાવરણ છે. અને આજે ઓમ ને મેહુલ બે સોમવારિયા છે, તો બે માટે ફરાળ બનાવવાનું છે. તો આજ તો છે ને વહેલા રીતે બટેટા બાફા મૂકી દીધા છે. બટેટા બાફા મૂકી દીધા, મેં કાલ બટેટા બાફા મૂકી દઉં, કેમ કે ઓમભાઈ અમારા બપોરે જમીન ગયા, સવારમાં ફરાળ નથી કર્યા ને કાંઈ નથી ખાધું. તો આપણે બટેટા બાફા મૂકી દીધા છે. અને અત્યારે છે ને પોણા છ થવા આવ્યા છે. જો તો મેં છે ને આપણે સાડા છ પોણા સાત થાય ને ત્યાં મેં કીધું છે ને ફરાળ બનાવી નાખું ઓમભાઈ માટે, કેમ કે ઓમભાઈ સવારના ગયા છે, પછી આવીને નાસ્તો કરવા જોઈએ તો નાસ્તો તાત્કાલિક થશે નહીં, તો ફરાળ બનાવી નાખું તો આવીને સીધો ફરાળ જ બને બનાવેલો હોય ને તો ખાઈ લે. અને અત્યાર સુધી એમાં એવું તો મહેમાન હતા, અને મહેમાન મતલબ બાજુવાળા જ હતા, પણ બેસવા આવ્યા હતા. પણ હું છે ને કોઈના video લેતી નથી, મેં ઘણી વાર કહું કે video પછી કોઈને ગમે ન ગમે એવું થાય, એટલે બાજુવાળા બેસવા આવ્યા હતા ને તો કંઈ video નહોતો. અત્યાર સુધી બધા બેઠા હતા અને અત્યારે ગયા તો મેં ચાલો બટેટાને બાફા મૂકી દઉં ને ત્યાં ઓમભાઈ આવી જાય ને ફરાળ બનાવીને, તો ઓમ કદાચ છ હવા છ એ આવશે. તો ચાલો આપણે ઓમભાઈ માટે સૂકી ભાજી બનાવવાની છે, પછી મારે શાક લેવાય જવું છે અને કંઈક ફરાળ લેવાય જવું છે, પણ ઓમભાઈ આવે ને પછી જાવ મેં કીધું. તો મેં ત્યાં સુધીમાં છે ને સૂકી ભાજી બનાવી નાખું. તો ચાલો આપણે હવે સૂકી ભાજી બનાવી નાખીએ. હાવજ આવી ગયો, હાવજ થાકી ગયો મારો દીકરો. એ તો બહુ ભૂખ લાગી છે ને, હે સવાર જમ્યો તો બરોબર. અમારા ઓમભાઈ કોલેજથી આવી ગયા છે ને અત્યારે આપણે રસોઈનો સમય થઈ ગયો છે. અત્યારે જો સાત વાગી ગયા ને હું બનાવું છું રસોઈ, કેમ કે ઓમ મોડો આવ્યો તો બટેટા મેં બાફીને રાખી દીધા. તમારા ઓમભાઈ જો બેઠા બેઠા બટેટા ફોલી દેશે કે મમ્મી લાવી હું બટેટા ફોલી દઉં. અને હું બનાવું છું અત્યારે ખીર અને સૂકી ભાજી બનાવું છું ને વેફર તળવાનો ટાઈમ રહે વેફર તળી. તો જો ખીર બનાવવા માટે મેં દૂધ મૂકી દીધું છે, અહીંયા ધાણી ફોડવાની છે, તો આ તપેલી મૂકી દીધી છે ગરમ કરવા માટે. રાજગરાની ખીર બનાવવાની છે, કેમ કે મેહુલ ને ઓમ બે શ્રાવણીઓ સોમવારિયા છે, તો એ બેન ફરાળ છે. તમારા મા દીકરાને ફરાળ નથી, તમે બે હાર ફરાળ જ કરશી. ધાર્મિક ભાઈ ફરાળ હોય ને તો એ પછી નોરિયો હોય ને તો ફરાળ જ કરે. તો બધા માટે અત્યારે ફરાળ જ બનાવવાનું છે. તો ચાલો આપણે ફટાફટ ફરાળ બનાવી નાખીએ. સૂકી ભાજી ને ખીર અને વેફર બનાવવાનો ટાઈમ રહેશે તો ઠીક છે, નકર મેહુલ કેળાને મેં ચેવડો મંગાવ્યો છે, એને સમય રહેશે તો લેતા આવશે. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ. તમે કોણ કોણ સોમવારિયા છો મને કમેન્ટ કરીને જણાવજો.
આ શું કરો છો મમ્મી?
ત્યારે સોમવાર છે તો ફરાળ બનાવું છું જો.
આ દૂધ ગરમ કરવા મૂક્યું.
હા, ખીર બનાવીશ નહીં, તારે રાજગરાની ખીર ખાવી છે ને?
હમ. હા.
તો જો અત્યારે રાજગરાની ધાણી ફોડીશ ને પછી ખીર બનાવીશ. જો રાજગરાની ખીર કેવી રીતે બનાવે હું તને બતાવવા. જો જો આ રાજગરો છે એમાં નાખ્યો અને પછી છે ને ગેસ ફૂલ કરી દેવાનો આવી રીતે, અને પછી એક કપડું રાખવાનું અને છે ને થોડુંક આમ વાળી દેવાનું, અને પછી આને છે ને આમ ફૂલમ ફૂલ હલાવવાનું આવી રીતે.
હમ. હમ.
આ રાજગરો હોય ને આમ હલાવવાનો એકદમ ફૂલ, એટલે આ ધાણી છે ને એકદમ ધોળી થાય, નકર છે ને બળી જાય ને કાળી થાય. અને આ ધાણી છે ને મને ને ફૂટવા ફટાફટ, પછી ગેસ ધીમો કરી દેવાનો હાવ એટલે હાવ, પછી આમ હલાવતા રહેવાનું જો આને, એટલે ધાણી છે ને એકદમ મસ્ત ધોળી ધોળી રૂ જેવી થાય.
હમ. આ તો બહાર ઉડે છે.
એ તો ધાણી તો એટલી તો ઉડે જ ને.
પણ ગેસ ધીમો કરજો ને એટલે ધાણી છે ને બળે નહીં ને કાળી ન થાય. જો એકદમ મસ્ત થઈ ગઈ, જો એકદમ ધોળી છે ને, એક દાણો કાળો ન થાય, મસ્ત બધી એકદમ ધોળી થઈ જાય.
હમ.
તો આપણી ધાણી બધી ફૂટી ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. અને જો હવે આ દૂધ ગરમ થઈ ગયું છે, આમાં આપણે ખાંડ નાખીને દૂધ ગરમ મૂકી દીધું હતું, દૂધ ઉકળી ગયું છે.
હમ.
હવે આપણે એમાં ધાણી નાખી દેવાની. ક્યારેક ક્યારેક બનાવીને ત્યારે આટલી તો આવી રીતે તું બનાવી.
લાગે.
એ તમે જે કંઈ રાખી હોય, તમને ધાણી વધારે ગમતી હોય તો ધાણી વધારે નાખી શકો, દૂધ વધારે ગમતું હોય તો દૂધ વધારે નાખી શકો. ઘાટી ધાણી ઓલી ઘાટી ખીર ગમે ને તો ધાણી વધારે નાખવાની, પતલી ખીર ગમતી હોય તો ધાણી ઓછી નાખવાની. બે પ્રમાણ થાય. જો આ મીડિયમ થાય, ઘાટી ન થાય પતલી ન થાય. જો છે, જો આ રીતની થાય તો ખીર બનીને તૈયાર થઈ જાય. આમાં કાંઈ ન હોય, ધાણી ફોડીને પછી દૂધ ગરમ કરીને અંદર નાખી દેવાની, ખાંડ નાખી દેવાની, એટલે મસ્ત મજાની ખીર થઈ જાય.
હમ.
તો ચાલો મિત્રો બધા જમવા અને ફરાળ કરવા. તો ફરાળમાં આપણે અત્યારે છે ને બટેટાની ખીચડી બનાવી છે અને રાજગરાની ખીર બનાવી છે. અને મારા ઓમભાઈ ને ધાર્મિકભાઈ જો જમવા બેસી ગયા છે. ધાર્મિક કેવી બની ખીચડી? સારી બની છે. અને મારા ઓમભાઈ ને ફરાળ છે, તો મારા ઓમભાઈ બેસી ગયા છે ફરાળ કરવા અને અમે સાથે ફરાળ કરવા બેસી ગયા છે. તો ચાલો બધા મિત્રો ફરાળ કરવા. અને મેહુલ હજી આવ્યા નથી અને મેહુલ સાથે કેળાને ચેવડો એવું મંગાવ્યું છે, તો કીધું છોકરા સૂકી ભાજીને એવું ખાઈ લે પછી કેળાને ચેવડો ખાશે. તો ત્યાં મેહુલ આવે તો આપણે બધા જમી લઈએ અને અમને ભૂખ લાગી હતી, કાંઈ નહીં, હાલો બેસી જાય. મેહુલ આમથી મોડું થાય અને અત્યારે આઠ વાગી ગયા છે. મેહુલ પછી ક્યારેક સાડા આઠ આવે, ક્યારેક નવ વાગે, એટલે નક્કી ન હોય. મેહુલ આવી ગયા તો અમારા ઓમભાઈ અને ધાર્મિકભાઈ ફરાળ કરી લીધું અને મેહુલને હું બે બેઠા છે ફરાળ કરવા. તો જો મેહુલ આવી ગયા છે ને મેહુલને ફરાળ કરવા આપી દીધું છે. તો ફરાળમાં આપણે જો સૂકી ભાજી સોરી ખીચડી બનાવી છે, બટેટાની ખીચડી બનાવી છે, રાજગરાની ખીર બનાવી છે અને મેહુલ કેળાની વેફર અને ચેવડો લેતા આવ્યા છે અને જો લીલી સિંગ લેતા આવ્યા છે સરસ મજાની. જો અને અમારા ધાર્મિકભાઈ બેસી ગયા છે ફરીને સિંગ ખાવા. કાધું ધાર્મિકને લીલી સિંગ બહુ ભાવે કા. તો ચાલો બધા ફરાળ કરવા. સરસ મજાનો ફરાળ છે, કેળાની વેફર ને સિંગ ને એવું બધું, ચેવડો ને એવું બધું. તો ચાલો આપણે ફરાળ કરી લઈએ. મેહુલે ફરાળ કરે છે અને આજે મેહુલને ઓમ બે જ સોમવાર રહ્યા છે, પણ રે એક કે બે, પણ ફરાળ અમારે બધાને થાય. તો ચાલો બધા ફરાળ કરવા, અમે ફરાળ કરી લઈએ. અને તમે ફરાળમાં શું કરો છો એ મને કોમેન્ટ કરીને જણાવજો. ક્યાં ધાર્મિકભાઈ? તો આપણે અત્યારે જમી કરવી નવરા થઈ ગયા, ખાલી વાસણ ટકાન બાકી છે. તો વાસણની જો ગેંડીમ છે એટલા વાસણ ટકાન છે, બાકી વધારાના વાસણ હતા એ બધા ઉટકી નાખ્યા. અને મેહુલ જમીને આરામ કરે છે અને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ ફોન જોવે છે. અને આપણે હવે ખાલી વાસણ ઉટકી લઈએ એટલે પછી નવરા. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો video આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને મારા video જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા video સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.